પાના નંબર 53 પર ગોપીજનોના ઉદાહરણ પછી ઠાકોરજી આગળ સમજાવે છે કે તબ ભગવાન ઉનકે ભાવ કો શોધન ભયો દેખ કે યાસુ રાસ રમણ કરવે કી યોગ્યતા પાઈ હે, એસો જાન કે તબ રાસાદિક લીલા કો સુખ દિયો. એટલે કે હવે પાક્કું રાસ રમણની ઈચ્છા જે છે એના માટે યોગ્ય છે ગોપીઓ, ત્યારે પછી રાસલીલાનો સુખ આપ્યું. પરિતૃપ્તિ ભઈ હે અરુ એ સુખ કે લીએ અધિક ઈચ્છા રહી, તા કારણ તાકો વચન દે કે વિદા કિયે. એટલે કે તૃપ્તિ નહીં ભઈ, રાસલીલાનું સુખ લીધું, પરિતૃપ્તિ નહીં ભઈ, અરુ એ સુખ કે લીએ અધિક ઈચ્છા રહી. એટલે એ 6 માસની પણ તૃપત ન થઈ પ્રેમ ભરી. હવે કળજુગમાં સુખ દેસુ પરી, તા કારણ વચન દે કે વિદા કીએ. એટલે એ વખતે તૃપ્તિ ન થઈ એના માટે વચન આપીને વિદાય કર્યું કે તમે હવે કળજુગમાં સુખ અમે આપશું. ફેર યાકુ અભિલાષા રહી સો પૂરણ કરવે કો અબ સમો આયો. એટલે કે અત્યારે કળજુગમાં સુખ દેશો ફરીનું વચન નિભાવવા માટે અમે કળજુગમાં આ સમય હવે આવ્યો છે વચન નિભાવવાનો. સો અખંડ લીલા કો દાન કરકે ભૂતલ મેં યા જીવ કો હમારો સ્વરૂપ દાન અરુ યા જીવ કો અપને સ્વરૂપ કો જ્ઞાન હોયગો તબ યા કુલ લીલા કી પ્રાપ્તિ સત્વર હોયગી. એટલે કે અખંડ લીલાનું દાન કરવા માટે અમે ભૂતલ પર એ જીવોને અમારા સ્વરૂપનું અને એના લીલાના સ્વરૂપનું દાન થશે, સ્વરૂપનું જ્ઞાન થશે, ત્યારે લીલાની પ્રાપ્તિ જલ્દી થશે. તબ નિસ્તાર નિશ્ચય ભયો જાનનો, ત્યારે નિસ્તાર નિશ્ચય થયો જાણજો. ફેર યા જીવ કો ભૂતલ મેં અવતરણ નહીં હોય ગો. એટલે કે પછી આ બધા જીવનો ભૂતલમાં ફરી વખત આવવાનું નહીં બને. મૂળ સ્વરૂપ કો પ્રાપ્ત હોય ગો. એટલે કે જે લીલામાં સ્વરૂપ છે એ લીલાના સ્વરૂપમાં મૂળ સ્વરૂપમાં ભળી જશું. એ પ્રકાર સબ શ્રી સ્વામીજી और श्री यमुना जी के अंतरंग भाव रस रूप है. सो तो निज धाम में रस रूप लीला के प्रकार में हमने वचन दियो હતો, સો અબ ભૂતલ में પ્રગટ કિયો. એટલે કે જે નિજધામમાં વચન આપ્યું હતું ને એ ભૂતળમાં પ્રગટ કરી છે. સો તો તાકે હાથ હે, એટલે કે સ્વામીજી અને યમુનાજીના હાથનું છે, હાથમાં છે. એટલે તેલ તિલકની પ્રણાલિકા વિશે સમજાવે છે. સો તો તાકે હાથે નિજધામ મેં નિજ અંતરંગ જીવ કો યા રીતિ સુ અંગીકાર હોય હે. એટલે કે તેલ તિલકની પ્રણાલિકા ભૂતલની નથી, ગોલોકધામની છે. આ જ પ્રકારે ભૂતલમાં પણ સ્વામીનીજી યમુનાજી રાસમાં પ્રાપ્તિ કરાવે છે. એ જ પ્રકારે ભૂતલમાં અમે પ્રકાર રચ્યો છે, પ્રાગટ કર્યો છે. જો સ્વામીજી કો ભાવ જી કે હૃદય में આવે સો ભાવ કો દાન શ્રી સ્વામિની जी अपने નિજ અંગીકૃત જીવ કો પ્રદાન કરત હે.
સો પ્રકાર સ્વામીજી જૈસે કરત હે સો પ્રકાર જીવ અપને ભાવ ભાવના સુ કરે, તબ સ્વામીની યા જીવ પે બહુત પ્રસન્ન હોય હે. એટલે કે જેવો ભાવ આવે ને જીવને, એવો સ્વામિનીજીને એ જીવ ઉપર પ્રેમ થાય, મતલબ પ્રેમ આવે એમ સમજાવે છે કે ખૂબ પ્રસન્ન થાય. और શ્રી યમુનાજી કો સ્વભાવ પરમોદાર હે, સો લીલા કી પ્રાપ્તિ મેં યા કી કૃપા દ્રષ્ટિ મુખ્ય ચાહીએ. એ લીલાની પ્રાપ્તિ માટે યમુનાજીની કૃપા દ્રષ્ટિ મુખ્ય જોઈએ. યા બીનું શ્રી સ્વામીજી છોએ નાઈ, એટલે કે જમનાજીની કૃપા નથી તો સ્વામીજી પણ ન અડે. સો તો નિજધામ કી રસરૂપ લીલાત્મક ભાવ ભાવના કો પ્રકાર હે, સો કાહુ કો જાનવે મેં નાઈ આવે. જબ તાદર્શી ભગવતી કી કૃપા અરુ સંગ સુ સમજ પડેગી, સો તેલ તિલક સુ પરમ સૌભાગ્ય પદ મદ કો પાવે. યા રીતિ સુ જીવ કે સ્વરૂપ કો ભાવ કો શોધન હોય હે. એટલે કે જેવું જીવની અંદર ભાવ આવે ને ત્યારે આગળની વાત છે એવું સમજાવે છે. એટલે જીવના સ્વરૂપનો ભાવનું શોધન આવી રીતે કરીએ છીએ ભૂતલમાં. તાતે લીલા કો અધિકારી સર્વદા હોય હે. જો હમને પહેલે આજ્ઞા કરકે દિખાયો जो जीव को पहले तेल ग्रहण करवे के लिए सावधान करनो, સો જીવ કે ભાવના કો શોધન પ્રકાર બતાયો હે. એટલે જીવ એટલે જ્યારે તેલ લેવા માટે સાવધાન કરે છે ને, તેલ વાટું તેલ વાટું, એ જે સાવધાન કરવાનો ઉચ્ચાર છે ને, એ પણ અહીંયા ઠાકોરજી એમ કહે છે કે ભાવનું શોધન કરવા માટે એ ઉચ્ચાર આપણે કરાવે છે અને પહેલાં સાવધાન કરે છે. જીવ જાને જો મેં એસો અનિન અરુ દ્રઢતા વારો હું, પતિવ્રત ધર્મ ટેક મુझ में है, मैंने यह स्वरूप को अनन्य शरणदान पायो है, ऐसे मन में भाव आवे तब आके आए के तेल अपने कर सु ग्रहण करे, तब उनको लीला को सखी गण को भाव प्रदान होए है, दीनता बाढ़े, सो तो आज्ञा वेणुनाद સમાન ભઈ, सबको मिलाप करवे की, સો તો ભાવ કો શોધન કરવે કી જાનનો. એટલે કે જ્યારે આપણે બીજી બધી જગ્યાએ આપ ધ્યાન હોય, લૌકિકમાં કદાચ ધ્યાન હોય, પણ જ્યારે તેલ માટે સાવધાન કરે ત્યારે આપણને સભાનતા આવે એવું સમજાવે છે ઠાકોરજી. અને પછી ભાવ આવે, પછી ખબર પડે કે આપણને અહીંયા આગળ તેલ તિલકની પ્રણાલિકા થાય છે અને પછી ભૂતલના સંબંધ સાથે આગળ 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 આપણને અનુભવ થાય એમ સમજાવે છે. જીવ લીલા અને ભૂતલનો સંબંધનો સમજણ પડે અને ત્યારે ભાવ પ્રદાન થાય અને પછી દીનતા વધે.
બાઢે એવું સમજાવે છે. તેલ શ્રી સ્વામીજી કો અતિ પ્રિય હૈ, સો સોલ સિંગાર में મુખ્ય है और उस सिंगार की सुंदरता को बढ़ावे है। सो स्वामिनी जी पतिव्रता है, ताथे श्री स्वामी जी अपनी सखीगण के पास अपनी वेणी में फुलेल तेल समारवे है। लीला प्रकार में सब पदार्थ अलौकिक स्वरूपात्मक है। जो सुगंधी फुलेल सो तो हमारा और उस स्वामी जी के परस्पर स्नेह को स्वरूप है। એટલે ફુલેલ જે છે એ ઠાકોરજી અને સ્વામીજી બંનેનું જુગલ સ્વરૂપના સ્નેહનું સ્વરૂપ છે. આ બધો પદાર્થ અલૌકિક સ્વરૂપાત્મક છે એવું સમજાવે છે. એ બધી વસ્તુ કાંઈ લૌકિક તો છે જ નહીં આપણા પુષ્ટિ માર્ગમાં. અરુ ફુલેલ મેં જો સોડમ ફેલે હે, એટલે જે સુગંધ આવે, સો તો શ્રી સ્વામીજી ઓર સ્વામીજી કે હૃદય કમલ કા સ્નેહાત્મિક ભાવ કી સોડમ હે. હૃદય કમળમાં જે સ્નેહ છે ને એની સુગંધ છે, ફુલેલમાંથી જે સુગંધ આવે છે ને એ, એવું સમજાવે છે ઠાકોરજી. અરુ દો કે ભાવરૂપ સચીકરણ હે. જો તેલ કે પાત્ર હે સો તો શ્રી સ્વામી जी के दूती स्वरूपा है और स्वामी जी अपनी दूती में अति प्रेम धरत है। तेल सो तो पुष्टि रस है, सुगंधी पुष्टि रस वर्धनम। ए रस की प्राप्ति जब जीव को होय तब या को सर्वात्म भाव को दान होय है, तासु या को भाव ऐक्यता को होय है, તબ અપને સ્વરૂપ કો જાને. એટલે આટલું બધું થાય જે ઠાકોરજી આપણને ગૂઢ સમજાવે છે. આ તો બધી ભગવદીઓની કૃપા હોય ને તો જ સમજાય, આ થોડુંક અઘરું છે. અને આગળ આપણને એટલું સમજાય કે તબ અપને સ્વરૂપ કો જાને, કે આટલું બધું થાય, સુગંધી, ફુલેલ, એ બધાનો ભાવ ભાવના છેક ગોલોકધામ સુધીની છે, અને પછી એક્યતા કો ભાવ હે, અને પછી આપણને આપણું સ્વરૂપ સમજાય. ઘણીવાર એવું થાય છે ને, એવું આપણે પુષ્ટિ સંહિતામાં આવે છે કે તેલ તિલક કરે ને ત્યારે એક ભગવતીને બીજા ભગવતીમાં બંનેના હૃદયમાં ઠાકોરજીના દર્શન થયા, તો એ પણ એક અલૌકિક દ્રષ્ટિ મળી ગઈ. ચાર ચર્મ ચક્ષુથી તો થાય નહીં ને, જ્યારે ઠાકોરજી દિવ્ય ચક્ષુનું પ્રદાન કરે ત્યારે એવું દર્શન થાય. તો આ અહીં જેવું જ કહે છે કે તબ અપને સ્વરૂપ કો જાને. હવે ઠાકોરજીના દર્શન, ઠાકોરજીનું સ્વરૂપ ખબર પડી તો પછી આપણા સ્વરૂપની પણ વાર ક્યાં રહી? એટલે કે જ્યારે આટલી બધી વસ્તુમાં આપણને ભાવ આવે ને એટલા માટે ઠાકોરજી આટલું બધું સમજાવે છે કે કાંઈ આમનામ નથી, તમને આ બધું જે આપું છું એની અંદર બહુ જ ભાવ, બહુ રસ ભરેલો છે. એક એક વસ્તુ ગોલોકની સાથે સંબંધિત છે. આને ગોલોકની વસ્તુ આપણને કેમ આપી?
કેમ કે આપણે પણ ગોલોકના જીવ છીએ, એટલે ઠાકોરજીએ આપણને ગોલોકની પ્રણાલિકા જ આપી દીધી. અને પ્રણાલિકા આપી નથી દીધી, સમજાવે પણ છે અને હરેક વસ્તુનો ભાવ ભાવના પણ સમજાવે છે અને સ્વરૂપ પણ સમજાવે છે. એ એક વારમાં આપણને ન સમજાય. આજે અત્યારે વાંચ્યું, કદાચ વાંચ્યું અને કદાચ સાંભળ્યું પણ સમજણ ન પડે તો બીજી વાર સમજાય, ત્રીજી વાર સમજાય. એક વારમાં તો કોઈ વસ્તુ સમજાય નહીં. પણ આપણને એટલું સતર્ક થઈ જઈએ, કેમ સાવધાન કરીએ ત્યારે આપણે સતર્ક થઈ જઈએ, જો તેલ લેવાનું છે તો અત્યારે આટલી ભાવભાવના આપણને સાંભળી તો એટલી તો સમજણ પડી કે કાંઈ ભાઈ આ કાંઈ એમને એમ તો નથી જ, આ છે તો ખરું કાંઈક અલૌકિક અને બધું ભૂતલ પરનું નથી, ગોલોકધામનું છે. એટલી તો આપણને ખબર પડી. પછી ધીરે ધીરે ભગવતી કૃપા કરે તો આપણને આગળ આગળ આ બધું યાદ પણ રહે ને હૃદયારૂઢ પણ થાય. તબ સખી જન કે ભાવ કો દાન પૂરવ કો હોય હે. જબ તેલ અપને કર સુ ગ્રહણ કરકે તબ કરે તબ યાકો સ્વરૂપ કો જ્ઞાન હોય હે कि मैं स्वामिनी जी के जूथ की सखी हूँ और मैं यमुना जी के जूथ की सखी हूँ, ऐसो भाव या जीव में प्रकट होए। फिर माला जो है सो तो श्री स्वामिनी जी और यमुना जी के भावात्मक स्वरूप है, ताकि वेणी में तेल समरावे लगावे, तब दैत्य भाव जो है सो नष्ट होए है। જબ ભગવતી કે સ્વરૂપ में अपने પ્રભુ કો દર્શન હોય, જો ઓલું ઉદાહરણ આવ્યું હતું ને, એવું ઠાકોરજી અહીંયા આપણને કહી દીધું કે જ્યારે ભગવતીના સ્વરૂપમાં ઠાકોરજીનું દર્શન થાય તબ યાકો લૌકિક ભાવ और याकी રીતિ સો સબ નષ્ટ હોય હે. જો મંડપ મહારાસ કો સ્વરૂપ હે યા મેં રમણ કરવે કી યોગ્યતા કો પ્રાપ્ત કરે હે. એટલે મંડપમાં રાસ, મંડપ તો મહારાસનું સ્વરૂપ છે, એમાં રમણ કરવાની યોગ્યતા મળે, ઠાકોરજીનું દર્શન થાય, મંડપ રાસમાં રમણ કરવાની યોગ્યતા મળે, સો અલૌકિક ભાગ તાકો જાનને મેં આવે. ફેર યા રીતિ સો સદા રહ્યો આવે, તા પર શ્રીજી અરુ સ્વામીજી અરુ યમુનાજી સદા પ્રસન્ન રહતે. અરે જીવ કો અપનો કરકે જાનત હે, ફેર જીવ કો કહાં ન્યૂનતા રહે. એટલે પછી તો કાંઈ ઘટે નહીં ને, ઠાકોરજી પોતાના જ કરીને જાણે, અળગા ન રાખે. આટલું બધું જ્યારે આપણને સ્વરૂપનું જ્ઞાન થઈ જાય, અલૌકિકતા સમજાઈ જાય, એક એક રસ સમજમાં આવે અને સ્વરૂપ સમજમાં આવે, અલૌકિક પદાર્થ સમજવામાં આવે, પછી તો ઠાકોરજી કેવા ધીરે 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 નજીક બોલાવે કે જો આ માળાનું સ્વરૂપ છે, જો આ તેલ તિલકનો પ્રકાર છે, જો આ સુગંધી ફૂલેલ છે, સ્વામીજીના હૃદયની સુગંધ છે. આટલું બધું કે કેમ કે કોઈ એકદમ સિક્રેટ વાત કોઈને કોને કહીએ? આપણે એકદમ નજીકના હોઈએ ને કે ને ગોપ્ય વાત છે, બીજા કોઈને કહેતું નહીં, તને જ કીધું. એમ ઠાકોરજી આપણને જ કહે છે, ઠાકોરજીના જ સેવકોને કહે છે. એટલે ત્યાં તો આપણે એકદમ સાબિત થઈ ગયું ને કે ઠાકોરજી આપણને આપણા માને છે. એટલે અહીંયા શું કહે છે કે પછી કાંઈ ન્યૂનતા રહે? ફેર જીવ કો કહા ન્યૂનતા રહે, શ્રીજી જીવ કો અપના કરકે જાનત હે. એટલે આ બધી અત્યારે આપણને બધાને સમજણ પડીને એ ઠાકોરજી આપણને સમજણ પાડવા માટેનો જ અધિકાર આપ્યો છે. એટલે એટલું જ સમજી જઈએ આપણે કે આપણે તો ઠાકોરજીના જીવ છીએ, એટલે આપણને આટલી બધી ગોપ્ય વસ્તુ ઠાકોરજી સમજાવે છે.
હવે એ જવાબ આપે છે વિભાજીને, જો વિભા, ઓર પ્રસંગ પ્રકાર સબ આગે કહ દિયો હે. એટલે બધું હવે બીજું બધું તો આગળ કહેવાય ગયું છે. અબ તેરી ઈચ્છા કા હે? ऐसे श्री जी के वचन सुन के सब सेवक समाज ने श्री जी को जय जयकार उच्च स्वर सु तीन बेर कियो। फिर सब बहुत हर्ष पायो। શ્રીજી અપની બેઠક કે બિરાજે અતિ પ્રસન્ન ભઈ. એટલે આ બધું ઉખરલામાં ઠાકોરજી બધાને સમજાવે છે, વચ્ચે વિભાજી પ્રશ્ન પૂછે છે ને એનો બધો જવાબ આપે છે.